ગોંડલ લગ્ન પ્રસંગે ગીર ગાયની વાછરડીની અપાઈ અનોખી ભેટ. ગોંડલ તાલુકાના જામવાડી ગામ ખાતે એક અનોખો પ્રસંગ જોવા મળ્યો હતો. ગામમાં 30 વર્ષથી સરપંચ તરીકે સેવા આપતા અને રાજકોટ જિલ્લા ભાજપ ઉપાધ્યક્ષ તરીકેની જવાબદારી તથા ગોંડલ નાગરિક બેંકના એમડી તરીકેની જવાબદારી નિભાવતા પ્રફુલભાઈ ટોળિયાના સુપુત્ર ચિરંજીવી લેરિશના લગ્ન પ્રસંગે ગીર ગૌ સંવર્ધનના રમેશભાઈ રૂપારેલિયા દ્વારા ભેટ સોગાદ તરીકે એક ગીર ઓલાદની 6 માસની વાછરડી આપવામાં આવી છે. આ ઝડપથી વિકસતા સમયમાં નોંધનીય બાબત છે અને જો આ રીતે દરેક લગ્ન પ્રસંગ વખતે વર્ષો પહેલાની પ્રણાલીને જીવંત કરવાના આશયથી વાછરડીઓનું કે ગાય માતાનું દાન કરવામાં આવે તો જે આ દેશ એક સમય દૂધ ઘીની નદીઓ વહેતી હતી તેવું કહેવામાં આવતું તે દિશામાં ગતિ કરે. પ્રફુલભાઈ ટોળિયા પોતે પણ ગીર ગાયનું નિયમિત જતન કરે છે અને રમેશભાઈ રૂપારેલિયા પણ તેઓ સાથે નજીકની મિત્રતા ધરાવે છે. તે અંતર્ગત લેરિશ અને સ્નેહાના લગ્ન સમયે યોજાયેલ સત્કાર સમારંભમાં ગીર વાછરડીનું દાન કર્યું તે બદલ ટોળિયા પરિવાર પણ હર્ષની લાગણી ધરાવે છે તેવું પ્રફુલભાઈ ટોળિયાએ જણાવ્યું હતું.
ગત તારીખ 20-21 એપ્રિલના રોજ મારા દીકરા લેરિશના લગ્ન પ્રસંગ નિમિત્તે ઘણા રાજકીય મહાનુભાવોએ હાજરી આપી અને રિસેપ્શનમાં ઘણા રાજકીય મહાનુભાવો, સામાજિક સંસ્થાઓ બધા મારે ત્યાં મહેમાન તરીકે પધાર્યા અને નાની મોટી ભેટ સોગાદો તો ઘણી આપી, પરંતુ મારા પરમ મિત્ર એવા ભાઈ શ્રી રમેશભાઈ રૂપારેલિયા કે જેઓ ગીર ગૌ કૃષિ સંસ્થાન ચલાવે છે અને ગીર ગાયનું જતન કરે છે, તેઓની એક અલગ પ્રકારની ભેટ સોગાદ હતી. તેઓએ મને 6 માસની વાછરડી ભેટ આપવા આવ્યા. મને ખૂબ જાણીને આનંદ થયો કે રમેશભાઈ રૂપારેલિયાએ મને ગીર ઓલાદની વાછરડી ભેટ આપી અને આ તકે મને એના પ્રત્યે ખૂબ લાગણી થઈ કે આવું એક અનુકરણીય પગલું, જેથી કરીને લોકો ગીર ગાય તરફ ગતિ કરે અને જે એક સમય કહેવાતું કે સૌરાષ્ટ્ર gujarat એટલે દૂધ ઘીની નદીઓ વહેતું કહેવાય, પરંતુ સમયની માર ખાધા પછી આ બધું જતું રહ્યું હતું, પરંતુ ફરીવાર એ દિશામાં લોકો ગતિ કરે અને આવી રીતે મારી પાસે ઓલરેડી 10 ગાયો હું સાચું જ છું, એમાં એક વધુ વાછરડી આવી, એને પણ અમે ગૌ માતા તરીકે એને અમે સાચવશું, જતન કરશું અને બધા લોકો આ તરફ ગતિ કરે એવી અને આ ભેટ સોગાદની હું ખૂબ નોંધ લઉં છું અને રમેશભાઈ રૂપારેલિયાનો પણ હું આ તકે આભાર પણ માનું છું.